ગાંધીનગર સ્ટેટ સાયબર ક્રાઇમને ફ્રોડ આચરવાના કેસમાં મળી મોટી સફળતા. INSTAGRAM પર BGMI ગેમના યુસી કોઇનના નામે ફ્રોડ કરતા આરોપીઓને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં રાષ્ટ્રીય કક્ષાનું મોટું ફ્રોડ ઝડપાયું છે. INSTAGRAM પર BGMI ગેમના યુસી કોઇન સસ્તા દરે આપવાની લાલચ આપી લોકોને છેતરવામાં આવતા હતા. ચૌદ રાજ્યોની ફરિયાદોને આધારે સાયબર ક્રાઇમની તપાસમાં કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન મળી આવ્યું છે. પોલીસે આ ફ્રોડને મામલે સાત આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સીઆઈડી ક્રાઇમમાં જે સ્ટેટ સાયબર સેલ આવે છે એ છેલ્લા એક મહિનાથી આપણા લોકો જે ટેકનિકલ એક્સપર્ટ છે અને પીઆઈઓ છે એ આપણે ત્યાં જે ફ્રોડનો ડેટા છે એ ડેટાનો એનાલિસિસ આપણે કરતા હતા. તો એ એનાલિસિસ દરમિયાન એ ખબર પડી આમાં કે જે અમુક લોકો છે જે ગેમ ખેલતા હોય છે એ લોકો સાથે ફ્રોડ કરતા હોય છે. જે ગેમ રમે છે અનેકો પ્લેટફોર્મ ઉપર, જે પ્લેટફોર્મ ઉપર આપણે કોઈન અપડેટ કરીને પછી ગેમમાં નેક્સ્ટ લેવલમાં કે આમ તેમ વધતા હોઈએ તો એ કોઈન્સ એટલે તમે સસ્તા દરે આપી દેશું એવું કહીને અને એવા INSTAGRAM અને FACEBOOK ઉપર અનેકો એ લોકોએ એડવર્ટાઇઝમેન્ટ મૂક્યા. પછી જ્યારે માણસ કોઈન લેવા આવે તો એમને લાલચ રૂપે એમને ઓછા પૈસામાં વધારે કોઈન આપે. પછી એક વખત માણસ ફસાઈ જાય તો પછી એમને પાસેથી મોટા પૈસાના કોઈન લેવા એ લોકો એમને ઉકસાવે. પછી જે માણસ એમને મોટા પૈસા આપી દે પછી એમને કહેતા હતા કે તમારું આ કોઈન, આ જે ગેમની આઈડી છે એ બંધ થઈ ગઈ છે, હવે તમે એટલા પૈસા આપશો તો જ આપણે ગેમમાં આગળ તમે વધી શકો છો. કોર્ટમાં ઓલરેડી આજે રજૂ થશે. ઓલરેડી ત્રણ દિવસની એ લોકોની રિમાન્ડ મળી હતી. આ રિમાન્ડ દરમિયાન જ અમે ખબર પડી જ્યારે એ લોકો ત્યાં ગયા હતા કે એ મોસ્ટલી એ સાત માણસોમાંથી ચાર પાંચ માણસ હોય, એટલે બુલેટ જેવી કે બીજી જે ફેશનેબલ બાઇક્સ હોય છે એ પણ એ લોકોએ આ પૈસામાંથી જ ખરીદી છે. અને લગભગ એક માણસ જે એમનો સાથે ત્યાં રહેતા હતા એ જ રૂમમાં એ અત્યારે એટલે ભગોડા છે, એમને પકડવાનો પ્રયાસ પોલીસ કરી રહી છે. એ બધા જે આરોપીઓ છે એ મોસ્ટલી બીએસસી, એમએસસી એવા એટલે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ત્યાં ભણતા હતા. એટલે એ એમનો એ કહેવાનો હતો કે ભાઈ અમે ત્યાં ભણતા હતા તો અમારે ખર્ચા પછી એ મોજ મસ્તી માટે અમારે પૈસાની જરૂરિયાત હતી, તો અમે આવું પછી ઇન્ટરનેટ ઉપરથી જોયું કે ભાઈ કઈ રીતે આપણે ફ્રોડ કરી શકીએ. એટલે હવે આજના સમયમાં કોઈ જરૂરી નથી કે માણસનો બેકગ્રાઉન્ડ ટેકનિકલ હોય એ જ માણસ ફ્રોડ આચરી શકે. કેમ કે તમે દરેક વસ્તુ તમે યુટ્યુબ પર જાઓ તો કેવી રીતે તમારે INSTAGRAM, FACEBOOK ઉપર એડવર્ટાઇઝમેન્ટ કઈ રીતે મૂકી શકીએ, પછી અમુક નાની મોટી કે WHATSAPP ઉપર આપણે શું શું લોભાવના કેવી રીતે એડવર્ટાઇઝમેન્ટ બનાવી શકીએ, એટલે એ વસ્તુ બધું હવે ઓપન સોર્સ જેવું થઈ ગયું છે. તો એનો લાભ લઈને એ લોકોએ આ ફ્રોડ આચરવાનું ચાલુ કર્યું.